જય માતાજી મિત્રો, જય શ્રી રામ. શ્રી દેવબળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. આજે તમને બધું વ્યવસ્થિત પાછું વ્લોગમાં બતાવી દઉં. ઘણા સમયથી આપણે વ્લોગ નથી બનાવ્યો, કારણ કે ટાઈમનો થોડોક અભાવ હતો. તો ફરીવાર બતાવી દઉં બધું તમને. શેડનું કામ નેવું ટકા પૂરું થઈ ગયું છે, દસ ટકા ખાલી બાકી છે. કમ્પ્લીટ બધું થઈ ગયું છે, આ તો તમે જોયું જ હતું. હવે આ બાજુ પતરા મારવાના બાકી છે, પાછળની સાઈડ મારવાની છે. ગ્રીલ લાગી ગઈ છે, ગ્રીલ લાગી ગઈ છે. જુઓ, બે ફૂટની ગ્રીલ છે અને પાછળ એક દરવાજો છે. અહીંયા મેન દરવાજો આવે. દરવાજો બની ગયો છે ફ્રેમ, પણ હવે લાઇટની અહીંયા વાડીએ તો મેન તકલીફ લાઇટની હોય. એટલે વાગી ગયા છે દસ, હજી લાઇટ નથી આવી. ગમાણનું કામ બાકી છે, પણ આપણે ગમાણની વાટ નથી જોવી. બળદ મળવા છે પૂરવા, આ કમ્પ્લીટ થઈ જાય પેક એટલે. અને ખાસ જણાવી દઉં કે આપણે બળદને રેસ્ક્યુ કરવા માટે એમ્બ્યુલન્સ આવી ગઈ છે. આજે સુરતથી આપણે એમ્બ્યુલન્સ લાવ્યા, પ્રાણી ફાઉન્ડેશનની એમ્બ્યુલન્સ પણ તમને બતાવી દઉં. ને હારે આપણે ખાલી ગાડી આવતી હતી તો પરાળની પેટીઓ લેતા આવ્યા. શ્રી ગાંધારી આશ્રમ ગૌશાળા અમરોલી, કે જ્યાં નિરાધાર બીમાર વૃદ્ધ ગૌવંશની સેવા થાય છે. અને આપણે બધા ગૌસેવક ભાઈઓ છે, તો પરાળની પેટીઓ એને ગાડીમાં નખવી બળદ માટે. જુઓ, બધા બળદ પરાળ ખાય છે, કારણ કે મકાઈને રોજ પાલો જ મળતો હોય. અત્યારમાં મકાઈની નીણ તો એક થઈ ગઈ, મકાઈ બધી ખાઈ ગયા છે. લીલી મકાઈ આપણે વેચાતી રાખી છે, પિસ્તાલીસ હજારની મકાઈ વેચાતી રાખી છે, એટલે વાટીને ખવડાવવાની છે. એટલે રાતે રાતે બધા ગૌ સેવકો વાટશે અને ખવડાવશે. પરાળે બહુ સારું છે એકદમ, તમે જુઓ બળદને અલગ નીણ થાય. હલે ભગત, કારણ કે લગભગ તો આ બળદો એ પરાળ ભાયલું ન હોય આપણા વિસ્તારમાં. આમ તો પરાળ લેવાનું ન હોય, એટલે અલગ નીણ થાય, થોડુંક ખાય ને જોવે ને એવું છે. જો હું કહે છે કે આ બધું શું છે એમ. શેડમાં ગ્રીલ લાગી ગઈ છે, ખાલી હવે એક સાઈડ બાકી, આ કરા પેક કરવાના છે. ઘણા ખેડૂતોના ફોન આવે છે. આપણે ઝડપથી જ કામ પતાવવાનું હતું, પણ તોય મોડું થઈ ગયું છે બધી તકલીફને લીધે થોડી ઘણી.
ખાસ આજે આપણે સુરદાસને મજા નથી, હરોજ વિડીયા બનાવતા હોય. સુરદાસ હવે છેલ્લી અવસ્થામાં છે, આજે ભગત ઊભા નથી થયા. ગોપી શું છે? હે પરાળ ખા પરાળ. સુરદાસને આજ મજા નથી, ઊભો નથી થયો, એટલે હમણાં આપણે ઘોડીમાં નાખીને ઊભો કરી દેવું. બાકી બધા પરાળ નાખ્યું છે, ખાય છે નથી ખાતા ને એવું છે બધું. ગોપી નથી ખાતી, સુરદાસને નાખી દો થોડુંક. હે માકડાય ભાયડું ન હોય ને એટલે ન ખાય. આ જો મારો દીકરો તરત અડી કાઢીને બારો જાય. બસ બસ ભગત બસ, આમ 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 અંદર વહી જા. હાલ ખાવાનું છે અહીંયા ખાતો નથી, નળી તોડવા જાય છે. એ લે લે, મોરલાવને નાખી દીધું છે પરાળ. મોરલાવ મીડા ઝપટ બોલાવા, એણે તો ખાધેલું છે, કારણ કે આપણે બનાસકાંઠાથી લાવ્યા છે એવી જલારામ ગૌશાળા ભાભર, એટલે ત્યાં તો પરાળ આવતું હોય એટલે ખાધું છે. ઘોડીઓને નાખી દીધી છે મકાઈ, મકાઈ ઉપર ઝપટ કરે છે ઘોડિયું. આપણે રેગ્યુલર ખવડાવી છે એટલે પહેલાં ન ખવડાવતા, પણ આપણે ચોમાસાથી મકાઈ ખવડાવવાનું ચાલુ કરી દીધું છે ધીમે ધીમે. ઘઉં પૂરા હાઈટવાળા થઈ ગયા છે, કઈડ ઉપર વટ આવી ગયા છે. જો કપાસ છે એ હમણાં કાઢીને લીલી જાહેર વાવી દેવાની છે લીલા માટે, અથવા તો પછી કડપ થઈ જાય એટલે. બીજું આ ભગત બતાવી દો તમને, હાવે જ ભગત હાવે જ મેળો ખાવા પરાળ. શીંગડું પાછું ભટકાવ્યું છે ક્યાંક દિવાલમાં, ગમે ત્યાં ભટકાવ્યું છે. આપણે પેક કર્યું હતું, પતરું તોડી નાખ્યું છે. જુઓ સારા પરાક્રમ કર્યા જ ભાઈએ, મને ખબર જ હતી લગભગ તો પતરું તોડી નાખશે, તોડી નાખ્યું છે. કાંઈ વાંધો નહીં, સારું થવું જોઈએ. અત્યારે રાખ્યો છે ખુલ્લો, દરવાજો બંધ નથી કર્યો, હવે લગભગ બહાર નહીં નીકળે ને આમાં ફાવી ગયું છે રૂમમાં. પ્રાઇવેટ રૂમ, એસી વાળો, ચારે કોઈથી પવન આવે. જુઓ એસી વાળો રૂમ આપી દીધો છે. મળ્યો છે ખાવા, એટલે ભગવાનને પ્રાર્થના કરજો ઝડપથી સારું થઈ જાય, ખોટા તોફાન ન કરે, કે તોફાન કરે છે ને એના લીધે સારું નહીં થાય. નાકમાંથી બ્લીડિંગ પાછું ચાલુ થઈ ગયું છે, કારણ કે શીંગડું ભટકાવેલું છે એને દિવાલમાં ગમે ત્યાં ખંજોળ્યું છે હોતે ને પગે પગે, એટલે ખંજોળ આવતી હોય અંદર પગે ખંજોળ એવું લાગશે તો પગે બાંધવો પડશે.
પછી ટાંકાને પ્લાસ્ટર થઈ ગયું છે કમ્પ્લીટ, પાણીના ટાંકાને એ બતાવી દઉં. સંડાસ બાથરૂમને પ્લાસ્ટર થઈ ગયું છે. હવે કંઈક લાગે છે રૂડું. વાહ, ભડકા પડે. પાણીના ટાંકાને ફર્સ્ટ ક્લાસ પ્લાસ્ટર થઈ ગયું છે. પાણી આગળ કોથળા બાંધી દેવા છે, સમજ્યા? કોથળા પડ્યા છે, થોડાક લઈ આવું. સંડાસ બાથરૂમને પ્લાસ્ટર થઈ ગયું છે. આ છે બાથરૂમ આપણે, આ સંડાસ. અમારે હિતેશભાઈ લાલભાઈ લાઇટની વાટે બેઠા છે કા? હા, એટલે હવે કોઈ પૂછતા નહીં, વિડીયો જોઈ લેજો. આટલું કામ બાકી છે, પૂરું થાય પછી બળદ લેવાનું ચાલુ કરી દેવા છે. એમ્બ્યુલન્સે આવી ગઈ છે, એમ્બ્યુલન્સે હમણાં બતાવું તમને. સુરદાસને આપણે ઊભો કરવી છે. ઘણા મિત્રો કોમેન્ટ કરતા કે ઘોડીનો વ્યવસ્થિત વિડીયો મૂકો, ફોટો બનાવો, વ્યવસ્થિત બધું બતાવી દો. થઈ જાય આગળ ઉપર પગ મોકળા થઈ જાય ને, થોડા ખાલી સડી ગઈ હોય ને. તો જો સુરદાસ હાલ તો થઈ ગયો કમ્પ્લીટ. બસ ભગત, હવે શરીર પતી ગયું છે, હાવ લેવાઈ ગયું છે, ખોખું થઈ ગયું હાવ. દડ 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 આહુડા જાય છે હો હવે ભાઈગા. જો બસ બસ, ઉભા રહ્યો, લઈ લો આ બાજુ. હાલ ભગત, હાલ, બસ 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 બસ, પડી ન જાય પાછો ક્યાંક તરત. બસ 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 બસ, હા બસ બસ.
હવે એમ્બ્યુલન્સ બતાવી દઉં તમને. અગ્નિવીર ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર, આપણને સેવા માટે થોડાક દિવસ ગાડી આપણને આપી છે, જેથી આમાં બળદને આપણે રેસ્ક્યુ કરવામાં સહેલાઈ પડે થોડીક, કારણ કે બોલેરોમાં બળદ ચડવામાં બહુ તકલીફ થતી, કેવરાવતા બધા બળદ નો ગાડીમાં ચડે એટલે બહુ મુશ્કેલી થતી ગામો ગામ. એટલે આપણે સુરતથી અગ્નિવીર પ્રાણી ફાઉન્ડેશનની એમ્બ્યુલન્સ લઈ આવ્યા છે એવી. અને ગાંધારી આશ્રમમાંથી આપણે પરાળ ભરી લીધું છે એક ગાડી પરાળ અત્યારે બળદને નાખી દીધું, તમે જોયું ઈ. જોવો, એટલે હવે આપણે શેડ કમ્પ્લીટ થઈ જાય બે દિવસમાં, એટલે બળદનું રેસ્ક્યુ કરવાનું ચાલુ કરી દેવાનું છે. પાર્લરનો.